નમસ્કાર મિત્રો, આજે સોના ચાંદીની બજારની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. આજે સોનું જ્યાં 1375 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે, તો વળી ચાંદી 1033 રૂપિયા પ્રતિ કિલો તૂટી છે. આ ઘટાડો એવા લોકો માટે ખુશખબરી છે જેમના ઘરોમાં લગ્ન છે અને હજી સુધી સોનાના દાગીના ખરીદી શક્યા નથી. જોકે લગ્નસરાની મોસમ 1 નવેમ્બરથી દેવઉઠી એકાદશી સાથે શરૂ થઈ રહી છે. હવે સોનું 17 ઓક્ટોબરના સર્વકાલીન ઊંચા ભાવથી 11,621 રૂપિયા સસ્તું થઈ ચૂક્યું છે. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે અને હજી સોના ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થશે તે જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે. એ સાથે વાત કરીશું કે આજે ચાંદીનો ભાવ શું છે અને આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા છે. વેલ્થ મેનેજમેન્ટના ડાયરેક્ટર અનુજ ગુપ્તાના મતે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફ તણાવ ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં રૂપિયા 10,000 સુધીનો ઘટાડો થઈ શકે છે. આનો અર્થ એ છે કે સોનાનો ભાવ 1,10,000 રૂપિયાથી 1,15,000 રૂપિયાની વચ્ચે આવી શકે છે. વૈશ્વિક બજારોમાં નબળાઈને કારણે સોના અને ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા છે. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર સોનાના ભાવમાં 2 ટકાથી વધુનો ઘટાડો થયો. ચાંદીમાં પણ ઘટાડો થયો હતો. નિષ્ણાંતો આ ઘટાડાને યુએસ ચીન વેપાર મંત્રણામાં સુધારો અને ડોલરના મજબૂત થવાને આભારી છે. આ ઘટાડો 2 મહિનાની તીવ્ર તેજી પછી આવ્યો છે. નિષ્ણાંતો તેનું કારણ નફા બુકિંગ છે. મહેતા ઇક્વિટી લિમિટેડના વાઇસ પ્રેસિડેન્ટ રાહુલ કલાંત્રીના જણાવ્યા અનુસાર 2 મહિનાના મજબૂત વધારા પછી ભારે વેચાણ દબાણ વધ્યું, જેના કારણે સોનું $4,000 અને ચાંદી $47 પ્રતિ ઔંસ થઈ ગઈ. વધુમાં આ ઘટાડો મજબૂત ડોલર ઇન્ડેક્સ અને યુએસ ચીન વેપાર વાટાઘાટો પર સકારાત્મક સમાચારને કારણે છે. ભારતમાં સોના અને ચાંદીની કિંમતો India Bullion and Jewellers Association દ્વારા અને આંતરરાષ્ટ્રીય બજારના દર નક્કી કરે છે. ડોલર રૂપિયા એક્સચેન્જ રેટ, આયાત શુલ્ક અને વૈશ્વિક આર્થિક પરિસ્થિતિની સીધી અસર આ કિંમતી ધાતુઓની કિંમતો પર પડે છે. આ ઉપરાંત સ્થાનિક કર અને જ્વેલર્સના માર્જિનને કારણે દરેક શહેરમાં ભાવમાં થોડો તફાવત જોવા મળે છે. બજાર નિષ્ણાતો માને છે કે સોનામાં ટૂંકા ગાળાનો સુધારો ચાલુ રહી શકે છે. જોકે લાંબા ગાળાના રોકાણકારો માટે વર્તમાન સ્તરે ધીમે ધીમે ખરીદી ફરી શરૂ કરવાની ફાયદાકારક હોઈ શકે છે.
કારણ કે ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો અને ભૂરાજકીય અસ્થિરતા વર્ષના અંત સુધીમાં ફરી એકવાર સોનાને ટેકો આપી શકે છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,135 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 85 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 89,080 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 680 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,11,350 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 850 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,13,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 8,500 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,148 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 92 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 97,184 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 736 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,21,480 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 920 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,14,800 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 9,200 રૂપિયાનો ઘટાડો થયો છે. તો ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,111 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 69 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 72,888 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 552 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 91,110 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 690 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,11,100 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 6,900 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 151 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1નો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1208 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 8નો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1510 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 10નો ઘટાડો જોવા મળ્યો છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 15,100 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 100નો ઘટાડો જોવા મળ્યો છે.
અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,51,000 રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલો ચાંદીના ભાવમાં ગઈકાલની સરખામણીએ 1000 રૂપિયાનો ઘટાડો થયો છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે અને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard એક નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. સોનાની શુદ્ધતા ઓળખવા માટે આઈએસઓ દ્વારા હોલમાર્ક આપવામાં આવે છે. 24 કેરેટ પર 999, 23 કેરેટ પર 958, 22 કેરેટ પર 916, 21 કેરેટ પર 875 અને 18 કેરેટ પર 750. મોટાભાગનું સોનું 22 કેરેટમાં વેચાય છે, જ્યારે કેટલાક લોકો 18 કેરેટનો પણ ઉપયોગ કરે છે. કેરેટ 24થી વધુ હોતા નથી અને કેરેટ જેટલું ઊંચું છે તેટલું સોનું શુદ્ધ માનવામાં આવે છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.